નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવ કે મિત્રો, તારીખ કે ત્રીસ તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને વાર થઈ ગયો આજે મંગળવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવની પહેલાં મિત્રો, આવા ડેલી બજાર પર જાણવા માટે ખાસ મિત્રો વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. હાલ વાત કરું તો ખેડૂત મિત્રો, ઊંચા માર્કેટમાં આપણે જીરાની વરિયાળીના ભાવમાં તો મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. જાણી લેવી આજના બજાર ભાવ. ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ વાત કરીએ તો જીરુનો નીચો ભાવ ત્રણ હજાર છસો ચાલીસથી ઊંચો ભાવ છ હજાર એકસો ને વીસ રૂપિયા સુધી. વરિયાળી આઠસો પચાસથી છ હજાર છસો ને એંશી રૂપિયા. ઈસબગુલ બે હજાર ત્રણસો એંશીથી બે હજાર સાતસો ને સાઠ રૂપિયા સુધી. રાયડો નવસો સાસઠથી નવસો ને સાસઠ રૂપિયા સુધી. તલ પચીસો દસથી છવ્વીસો ને ત્રેવીસ રૂપિયા સુધી. સુવા બારસો સાઠથી પંદરસો ને નેવું રૂપિયા સુધી અને અજમો એક હજારથી ત્રણ હજાર સાતસો ને એંશી રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.